આદિવાસી સમાજના ઉદ્ધાર માટે વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલ પીએમ જનમન કાર્યક્રમને લઈ સુરતમાં વિવિધ કેમ્પ યોજાનાર હોય, જે અંગે કલેક્ટર દ્વારા માહિતી અપાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર modi દ્વારા પ્રધાનમંત્રી જનમન યોજના એટલે કે જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાનની શરૂઆત કરી, જેને લઈ સુરતમાં પણ 23 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર દરમિયાન વિવિધ કેમ્પોનું આયોજન કરાનાર છે. ભારત સરકાર શ્રી દ્વારા પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમનની પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાન દ્વારા મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી. મહાઅભિયાનમાં પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાય વસ્તી ધરાવતા ગામોમાં કુટુંબને 11 જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજિત 24,000 કરોડ જેટલો અંદાજિત ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે 11 સુવિધાઓમાં દરેક કુટુંબને પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલય, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર બનાવવાનું, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા, સ્કિલ તાલીમ કેન્દ્રો બનાવવા માટેના સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, સિલેક્શન મિશનનો પણ પૂરું પાડવા માટે આ મહાઅભિયાનમાં સમાવેશ કરાયો છે. surat જિલ્લામાં પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે કે પીએમ જનમનને પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના ઉમરપાડા તાલુકા 36 ગામો, માંડવી તાલુકાના 23 ગામ, મહુવા તાલુકાના 25 ગામ, બારડોલી તાલુકાના 4 ગામો, માંગરોળ તાલુકામાં એક ગામ મળી કુલ 89 ગામોનો સમાવેશ થયો છે. તમામ તાલુકા મળી પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયની કુલ 2432 કુટુંબ મળી કુલ 9854 વસ્તી ધરાવે છે. જે અંગે સુરતમાં કલેક્ટર સૌરભ પારધી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરી પીએમ જનમન અંગે કાર્યક્રમની માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં 11 જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજિત 24,000 કરોડનું જોગવાઈ કરવામાં આવે છે. અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકું રોડ, પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન, આ બધા મળીને જે પૂરું એનું લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે. આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે, આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના 36 ગામો, માંડવી તાલુકાના 23 ગામો, મહુવા તાલુકાના 25 ગામો અને બારડોલી તાલુકામાં 4 ગામો અને માંગરોળ તાલુકાના 1 ગામ, આ મળીને 89 ગામોનો સમાવેશ થાય છે. અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ 2432 કુટુંબો છે અને વસ્તી છે 9854 જેટલી વસ્તી ધરાવે છે. આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર 23થી જનવરી 24 દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે 145 જેટલા આઈસી કેમ્પ યોજ્યા હતા. એના દરમિયાન જે આપણે selfie point, wall point, hoarding banner, card વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા. માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા, એમાં બે વનધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે. તદુપરાંત 516 જેટલા પાકા ઘર, 1070 વીજ જોડાણ, 8815 જેટલા આધાર કાર્ડ, 5007 આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 53 લાભાર્થીઓને લાભ આપ્યું છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં 4, પીએમ જનધન યોજનામાં 656, માતૃવંદના યોજનામાં 14, 2288 રાશન કાર્ડ અને 1564 જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું. અને 15/1/24ના દરમિયાન માનનીય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો. હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને 100% આવરી લેવા માટે આપણે 23/8 એટલે આજથી 10/9 સુધીમાં એક આઈઈસી કેમ્પ કરવામાં આવેલ છે. એમાં આપણે જે પણ આઈઈસીના એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે 11 પૈકી જેટલી પણ 11 સુવિધા મેં મેન્શન કરી એ 11 પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે. અને એના મુજબ આદિમ જૂથ સહાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે. કેમ્પ એટલે કે જે આઈઈસી કેમ્પ છે, એટલે ઇન્ફોર્મેશન માટેના, અને એની શેડ્યુલ છે અમે વોટ્સએપ દ્વારા જે છે આપણે બધાને જાણ કરી દઈશું. એની અલગ અલગ જગ્યા ઉપર જેટલા પણ 89 ગામો છે એમાં આ દિવસોમાં ચેન્જ કરીને આમ કેમ્પ રાખશું આપણે. સર્વેની કામગીરી તો થઈ જ ગઈ છે, સર્વેવાળું જે છે.
એક લિમિટેડ પોર્શન પૂરતું કે આપના થકી બધાને ધ્યાન આવે કે આદિમ જૂથ માટે माननीय पीएम साहब द्वारा जो पीवीटीजी कम्युनिटी है, उनके लिए पीएम जनमन की जो अभियान है, वो शुरू कर में आया है। उसमें surat ज़िले में टोटल 89 गांवों का समावेश होता है। इसके अंदर उमरपाड़ा के 36 गांव, मांडवी के 23 गांव, महुआ के 25 गांव और बारडोली के 4 और मांगरोल का 1, ऐसे गांव मिला के 89 टोटल गांव हैं। इसमें जो पीवीटीजी की जो बस्ती है 8,000 9,854 है और परिवारों की संख्या 2432 है। इन परिवारों को खुद का घर, रोड कनेक्शन, आरोग्य केंद्र, छात्रालय, बिजली की सुविधा, पानी का कनेक्शन, आंगनवाड़ी सेंटर, वनधन विकास केंद्र, multipurpose centre, solar street light, mobile tower, ये सभी की सुविधाएं उपलब्ध कराने का निर्धार है। साथ ही साथ जो प्रधान 11 मुख्य योजनाएं हैं, जिसमें आधार कार्ड, प्रधानमंत्री गरीब कल्याण योजना, उज्ज्वला योजना, आयुष्मान कार्ड, किसान क्रेडिट कार्ड, जनधन योजना, सुकन्या समृद्धि, ऐसी अनेकाधिक जो व्यक्तिगत लाभ वाली जो योजनाएं हैं, इनका सैचुरेशन करने के लिए हम लोगों ने पहला एक दिसंबर 23 से जनवरी 24 तक के एक अभियान लिया था। वो पहले तबक्के में काफ़ी लोगों को लाभ उसमें मिला था। उसी श्रृंखला में जो दूसरा तबक्का है, वो आज से लेकर 23 अगस्त से लेकर 10 सितंबर तक, 10/9 तक के ये इन गाँवों में जो आयोजन किया जा रहा है और इसके अंदर में जितनी भी जो स्कीम्स है पीएम जनमन के अंतर्गत, ये सारी स्कीम्स में सैचुरेशन करने का जो है डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन का प्रयास रहेगा।
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.